તો જે મહત્વના સમાચાર, કમાહી દેવીના રામપુર ગામમાં આ ઘટના બની, જ્યાં મિસાઇલને તોડી પાડવામાં આવી છે. આખી રાત દરમિયાન પાકિસ્તાન તરફથી સતત હુમલા થયા છે. તે પછી જમ્મુ કાશ્મીર હોય, Punjab હોય, રાજસ્થાન હોય, આ દરેક જગ્યા ઉપર જે સીમાની નજીક સ્થળો છે ત્યાં આ હુમલા થયા છે અને સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી અહીંયા તપાસ હાથ ધરી છે. મિસાઇલને તોડી પાડવામાં આવી હોવાના સમાચાર છે. ભારતીય સેનાએ સતત કાર્યવાહી હાથ ધરી અને જડબાતોડ જવાબ અહીં આપ્યો છે. કમાહી દેવીના રામપુર ગામમાં આ ઘટના બની. આ એવા ગામો છે જ્યાં આખી રાત મિસાઇલોથી હુમલો થયો છે, ડ્રોન હુમલા થયા છે. આર્મીના કેમ્પ દ્વારા મિસાઇલ અહીં તોડી પાડવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હોવાના સમાચાર છે. તો પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો ત્યારબાદ ઓપરેશન સિંદૂર હાથ ધરાયું અને ત્યાર પછી પાકિસ્તાને ભારતના જે સરહદી વિસ્તારો છે ત્યાં સતત ફાયરિંગ કર્યું છે, મિસાઇલથી હુમલો કર્યો છે, ડ્રોનથી હુમલો કર્યો છે અને તે તમામે તમામનો જવાબ ભારતીય સેનાએ ખૂબ જ શૌર્યપૂર્વક આપ્યો છે. તે પછી એરફોર્સ હોય કે થલ સેના હોય તેને જવાબી કાર્યવાહી કરી છે અને જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપ્યો છે. Punjab નાં હોશિયારપુરમાં પાકિસ્તાની મિસાઇલ તોડી પડાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઇન્ડિયન એરફોર્સે પણ સરાહનીય કામગીરી કરી હતી. ગઈ રાત્રે હુમલાઓને નાકામ કરવા માટે સીયુએસ, પોચારો અને સમર એડીગનનો ઉપયોગ કર્યો. આ વિશે એરફોર્સે જાણકારી પણ આપી હતી. C U A S counter system unmanned aircraft છે અને તેણે સમગ્ર કામગીરી કરી હતી. દેશની રક્ષાનું છત્ર બન્યું છે એર ડિફેન્સ, જેના થકી પાકિસ્તાની મિસાઇલો અને ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા. ભારત અત્યારે સંયમ અને સમજદારીથી જવાબ આપી રહ્યું છે. આ સાથે જ પાકિસ્તાન તરફથી તો એવા પણ સમાચાર હતા કે તે લોન માટે દર દર ભટકી રહ્યું છે, બીજા દેશો માટે લોનની માંગ કરી રહ્યું છે. ત્યારે ભારત પણ જડબાતોડ જવાબ સતત આપી રહ્યો છે. ભારત સંયમમાં રહીને બધું જ કરી રહ્યું છે, અગ્રેસન નથી કરી રહ્યું, પરંતુ પાકિસ્તાન નાપાક હરકતોથી બાઝ નથી આવી રહ્યું, કારણ કે પાકિસ્તાન ઉરી, કમરકોટ આરટી શેલિંગ કરવામાં આવ્યું છે. અહીંયા પાકિસ્તાને ભારતના સામાન્ય નાગરિકો પર હુમલો કર્યો છે. ભારતે પાકિસ્તાનના ટેરરિસ્ટોના ઠેકાણા પર હુમલો કર્યો હતો, પરંતુ પાકિસ્તાની પાકિસ્તાને તો ભારતના નાગરિકો પર હુમલો કર્યો છે, રહેણાંક વિસ્તારોમાં હુમલો કર્યો છે અને તેમને ક્ષતિ પહોંચાડવાનો પ્રયાસ કરાયો છે. ત્યારે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, Punjab નાં હોશિયારપુરના દ્રશ્યો, જ્યાં પાકિસ્તાની મિસાઇલ તોડી પડાઈ છે. કમાહી દેવીના રામપુર ગામમાં આ ઘટના બની હતી, જ્યાં મિસાઇલને તોડી પાડવામાં આવી છે.
તણાવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બેઠકોનો દોર પણ ચાલુ છે. રાજનાથસિંહે બે બે બેઠકોમાં ભાગ લીધો છે, ત્યારે ગુજરાત પણ એલર્ટ છે. ગુજરાતના બનાસકાંઠા અને કચ્છને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ત્યારે સીએમની પણ બેઠક હતી. ગુજરાતમાં પણ ગુજરાતમાં પણ કચ્છ અને બનાસકાંઠામાં બ્લેકઆઉટ પણ કરાયું હતું. આજે સ્થિતિ છે આગળ લાંબી ચાલશે તેવી પણ શક્યતાઓ દર્શાવાઈ રહી છે. ત્યારે જે ભારત જડબાતોડ જવાબ આપી રહ્યું છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે હાથ ધરી હતી તપાસ. આજે મિસાઇલ તોડી પાડવામાં આવી છે તેને લઈને હજુ એક અપડેટ મળી રહ્યા.